મંદિરે આવી ગયા છે અને આજના લાઈવ દર્શન કરાવી રહ્યા છે મિત્રો, જોઈ શકો છો. તો આજનું ટ્રાફિક પણ જોઈ શકો કેટલું ટ્રાફિક છે. તો તો આજના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો,
સાત પરિહરિ
ઝડપથી બધા મિત્રો લાઈવમાં જોડાઈ જાય, બીજા મંદિરના દર્શન કરાવી મિત્રો. તો અત્યારે આપણે ગાદી મંદિર છે, ગાદી મંદિરના દર્શન કરાવી મિત્રો, પછી સમાધિ મંદિર અને પછી ધ્યાન મંદિર દર્શન કરાવી મિત્રો. તો ઝડપથી બધા મિત્રો જોડાઈ જાય મિત્રો લાઈવમાં. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન. ધીરેશભાઈ દાદરિયા, બાપા સીતારામભાઈ, જય શ્રી રામ, Radhe Radhe. આજના લાઈવ દર્શન.
રામ રક્ષ ગઢ બઢાઉ, રામ રક્ષ ગઢ બઢાઉ.
ચાલો મિત્રો, આગળ જઈશું અને ગાદી મંદિરના દર્શન કરાવીએ. તો આજે ગાદી મંદિર, દેવિયા બારૈયા, બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. આજના સુંદર મજાના લાઈવ દર્શન ગાદી મંદિરના, પછી સમાધિ મંદિર અને ધ્યાન મંદિર દર્શન કરાવીએ. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો.
હનુમાન
ઓય
શ્રી રામ જય રામ જય જય રામ, બોલો શ્રી રામ.
ફટાફટ. બોલો બજરંગદાસ બાપાની જય, બાપા જય જય સીતારામ.
તો લાઈવ દર્શન જોઈ શકો મિત્રો. ચાલો મિત્રો, આગળ જઈશું અને બીજા મંદિરના દર્શન કરાવશું. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. આજના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો. તો અત્યારે આપણા ગાદી મંદિર આવી ગયા છે, સમાધિ મંદિર જઈએ, સમાધિ મંદિરના દર્શન કરાવીએ મિત્રો. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન. દેવી પૂજક બાપા સીતારામભાઈ, વાલજીભાઈ, જય શ્રી રામ. ઈશ્વરભાઈ, ઈશ્વરગીરી ગોસ્વામી, બાપા સીતારામ, રાધનપુરથી લાઈવમાં જોડાઈ ગયા છે. આ છે સમાધિ મંદિર કે જ્યાં બાપાની સમાધિ આપવામાં આવેલી છે મિત્રો. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો, જોઈ શકો છો. બાપાનો સુંદર મજાનો શૃંગાર થઈ થઈ રહ્યો છે મિત્રો, જોઈ શકો છો. બાપુ છે, બાપાની સુંદર મજાના શૃંગાર કરી રહ્યા છે ફૂલોથી. તો અત્યારે આપણે સમાધિ મંદિર છે, સમાધિ મંદિરના સુંદર મજાના આજના લાઈવ દર્શન. આ બાજુથી મિત્રો જોશો તો બાપાની ધજા છે, સુંદર મજાની બતાવી રહી છે મિત્રો. બાપાની ધજાના પણ સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો. તો બધા જ મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. આજના લાઈવ દર્શન.
ચાલો ધ્યાન મંદિર જઈશું, ધ્યાન મંદિરના દર્શન કરાવશે મિત્રો. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. અને જે મિત્રો ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી બાપાના તમને સવારે આઠ વાગે લાઈવ દર્શન, સાંજના સાડા છ સંધ્યા આરતીના દર્શન અને રાત્રે આઠ વાગ્યા પછી છે બાપાના લાઈવ દર્શન થઈ શકે. આપણે રોજ સવાર સાંજ અને રાત્રે ત્રણ ટાઈમ આપણે છે બાપાના લાઈવ દર્શન કરાય છે. ધીરેશભાઈ બાપા સીતારામભાઈ, વાલજીભાઈ બાપા સીતારામ. તો અત્યારે ધ્યાન અંદર આવી જશે કે જ્યાં બાપા છે વડની નીચે બેસીને ધ્યાન ધરતા, તો તેમના પણ દર્શન કરાવીએ. બાપાની મોજ યોગેશભાઈ ધામલિયા બાપા સીતારામભાઈ રાજકોટથી.
સુરજીત વાસ સર સંગ્રહ હિગરી કરત સંગ્રહ નાગ સંગ નપિન રાવત દાન કાવર પદો
તો સુંદર મજાના બાપાના લાઈવ દર્શન જોઈ શકો છો. શણગાર પણ જોઈ શકો સુંદર મજાનો મિત્રો. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો.
તસ ગઈ સુન હરિ આવા મિલંદ સારંગ હરુ કહત સખા ગુજન કા કઈ કપિ સુન હુનર નાઉ દાનિ દાય નિશાચર મહાય કામરૂપ કહી કારણાય કામરૂપ કહી કારણાયામ વેદ વેદ
Radhe રાધેની મોજ ભાઈ બાપા સીતારામ, યોગેશભાઈ, વાલજીભાઈ રાજકોટથી લાઈવમાં જોડાઈ જશે અને બધા જ મિત્રોને બાપા સીતારામ.
વત્સલ ભગવાન
અને મિત્રો જિગ્નેશભાઈ દરજી બાપા સીતારામ અંદરથી લાઈવમાં જોડાઈ જશે.
જય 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 હનુમાન ગોસાઈ
તો મિત્રો આમાં ધ્યાનથી જોશો તમને બાપાના દર્શન થશે. બે આંખ, નાક, કાન સુંદર મજાના બતાવશે મિત્રો.
હરિ હનુમાન શરણાગત
તો બાપાના સુંદર મજાના આજના લાઈવ દર્શન. કાજલ એમ સોલંકી બાપા સીતારામ. તો બધા જ મિત્રોને બાપા સીતારામ.
વચન કે ગાવાઓ
તો વડમાં છે મિત્રો ઘણી બધી જગ્યાએ છે બાપાના દર્શન થાય છે. જોઈ શકો છો કે આ વડ છે ત્યાં ઘણી બધી અલગ અલગ જગ્યાએ છે બાપાના દર્શન થાય છે મિત્રો. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો, વડ પણ જોઈ શકો, સુંદર મજાનો છે મિત્રો.
રામ જય
તો આગળ જઈશું, બીજા મંદિરના પણ દર્શન કરાવીશું. તો લાઈવમાં બન્યા રહીજો મિત્રો.
સુની પ્રભુ બચન હરષ હનુમાન શરણાગત વત્સલ ભગવાન.
રીના રામાવત બાપા સીતારામ. તો ધીમે ધીમે પાછા ગાંધી મંદિરે જઈશું, ગાંધી મંદિરના દર્શન કરાવીશું, પછી મંદિરના દર્શન કરાવીશું સામેથી. તો આજના સુંદર મજાના દર્શન મિત્રો જોઈ શકો છો. તો લાઈવમાં બન્યા રહેજો બધા જ મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે રાધે. આજના લાઈવ દર્શન જોઈ શકો છો બાપાના. તો અત્યારે સમા ગાંધી મંદિરે આવી ગયા છે મિત્રો અને ગાંધી મંદિરના લાઈવ દર્શન.
નિર્મલ મન જન સૌ મોહિ કપટ સરસ ચરણ
હા,
કસુ ભય જગવંત સખા નિશાચર
તો આજના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. જિગ્નેશભાઈ દરજી, ક્રિશ વ્યાસ બાપા સીતારામ, તમને સરકારી નોકરી મળે તે બાપાના ખૂબ ખૂબ આભાર ઈશ્વરભાઈ.
નમો બાપા સીતારામ. અજયભાઈ કિયાડા બાપા સીતારામ. દેવી પૂજક ક્રિશ વ્યાસ, તો બધા જ મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે રાધે. આજના લાઈવ દર્શન ગાંધી મંદિરના. ચાલો મિત્રો, વધારે ટાઈમ નહીં લેતો, આગળ જઈને બીજા મંદિરના દર્શન કરાવી મિત્રો. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. અહીંથી મંદિરના દર્શન કરાવશે સામેથી. હરિના રમાવત, બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે રાધે. આજના લાઈવ દર્શન રમેશભાઈ સોલંકી બાપા સીતારામ બોટાદથી. તો અત્યારે આ મંદિરની સામે આવી ગયા છે અને મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. યોગેશભાઈ આવો બાપા સીતારામ. હા ભાઈ, એક દિવસ ટાઈમ લઈને આવીએ. તો ફરી જે મિત્રો નવા જોડાણ અમે જણાવી દેવી, ચેનલમાં તમે પહેલી વાર હોય તો આપણે ચેનલ સબસ્ક્રાઈબ કરી લઈએ, જેથી કરી બાપાના તમને સવારે આઠ વાગે લાઈવ દર્શન, સાંજના છ ને સાડા છ સંધ્યા આરતીના દર્શન અને રાત્રે આઠ વાગે પછી બાપાના લાઈવ દર્શન થઈ શકે. વીડિયો ગમે તો લાઈક કરી શકો છો, કોમેન્ટ કરી શકો છો અને બીજા લોકોને શેર કરી શકો છો. તો આજનું એટલે સુધી રાખીએ. બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે રાધે મિત્રો.